ધાર્મિક શ્રદ્ધા અને ઉત્સાહ સાથે શ્રી ગુરુ નાનક દેવજીનો 556મો જન્મદિવસ ઉજવવામાં આવી રહ્યો છે. સવારે પ્રભાત ફેરી બાદ કીર્તનનું આયોજન કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ સર્વ સમાજ માટે પારસ હોલ ખાતે લંગર પ્રસાદનું આયોજન કરાયું હતું. આ ઉજવણીમાં ભાઈચારાનો સંદેશ આપતા રક્તદાન કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અંદાજે 200થી 250 લોકો રક્તદાન કરે તેવો અંદાજ છે. આ તકે aajkaal સાંધ્ય દૈનિકના એડિટર ઇન ચીફ અને એમડી ચંદ્રેશભાઈ જેઠાણી, તેમના ધર્મપત્ની વંશિકાબેન જેઠાણી તેમજ અનિલભાઈ જેઠાણી, તેમના ધર્મપત્ની યાનાબેન જેઠાણી અને જન્નત જેઠાણી પણ ઉપસ્થિત રહ્યા હતા. ગુરુ નાનક દેવજીની જન્મ જયંતિને લઈને મધ્યરાત્રિએ 1 વાગ્યા બાદ આતશબાજી અને ફટાકડા ફોડીને ગુરુ નાનક જયંતિની ધામધૂમથી ઉજવણી કરવામાં આવશે.
ગુરુ નાનક જયંતિની આજના દિવસે સર્વે ભાઈઓ બહેનોને મારી ખૂબ ખૂબ શુભકામનાઓ. અને જ્યારે ગુરુ નાનકનો જીનો સંદેશો હતો કે શાંતિ અને સલામતી અને સમાનતા સર્વ માટે ફેલાય, એ જે સંદેશો આપણે સૌ આપણા જીવનમાં ઉતારીએ. અને હું આજે અહીંયા rajkot પારસ સોસાયટીમાં આવ્યો છું, ત્યાં સુંદર મજાનું સર્વ ભાઈઓએ ખૂબ આયોજન કરેલ છે અને આ આયોજન જોઈ અને મને ધન્યતા અનુભવું છું. અને આ જ રીતે ભવિષ્યમાં આપણે સૌ સાથે મળી અને સમાજના કામ કરતા રહીએ એવી શુભકામનાઓ સૌ.
મારું નામ સોનુ હિન્દુજા છે. શ્રી ગુરુ નાનક દેવજી અમારા ઈષ્ટદેવ, જેનો જન્મ પાકિસ્તાનમાં લારકાના સાહેબના થયેલ હતો, તેમનો જન્મ 556મો જન્મ દિવસ અહીંયા શ્રી તારણહાર ગુરુદ્વારા સાહેબમાં મનાવવામાં આવે છે. આજે સર્વ સમાજ માટે લંગર પ્રસાદનું આયોજન કરવામાં આવેલ છે અને કણા પ્રસાદનો કાર્યક્રમ રાખવામાં આવેલ છે. એ સિવાય પ્રભાત ફેરીનું આયોજન કરેલ, એ રીતે ઉજવવામાં આવેલ અમારે. હા, બ્લડ ડોનેશન કેમ્પનું એટલે આયોજન કરવામાં આવેલ છે બેન કે રક્તદાન એ છે ને બહુ જીવનદાન છે કોઈનું. એની માટે અમારા સમાજની અંદર બધાને શ્રદ્ધા થયેલી કે અમારે રક્તદાન કરવું છે, તો અંદાજે 200થી 250 લોકો રક્તદાન કરવા આવેલ છે. કીર્તનનો કાર્યક્રમ અમારે દર વર્ષે હોય છે. 5 દિવસ પહેલાંથી છે ને આ ઉજવણી શરૂ કરવામાં આવતી હોય છે અને એ સિવાય બપોરે 12:30 1 વાગ્યા સુધી કીર્તન ચાલુ હોય છે. સાંજે એટલે આજે રાત્રે ગુરુ નાનક જયંતિના અનુસરે રાતે 1 વાગે ધામધૂમથી ગુરુ નાનક જયંતિ ઉજવવામાં આવશે અને 1:20 આતિશબાજી, કેક અને જેને ફટાકડાથી છે ને ઉજવવામાં આવશે.